સુઇગામ બોર્ડર પી.એસ.આઈ જી.જી. જાડેજાનો વય નિવૃત્તિ થતાં તેમનો વિદાય સમારંભ કાર્યક્રમ યોજાયો. સુઈગામ પોલીસ સ્ટેશન ખાતે થરાદ નાયબ પોલીસ અધિક્ષક એસ.એમ. વારોતરિયા અને સ્ટાફ તેમજ સામાજિક અગ્રણીઓની ઉપસ્થિતિમાં વય નિવૃત્તિ કાર્યક્રમ યોજાયો. સરહદી તાલુકા મથક સુઈગામ ખાતે બોર્ડર પીએસઆઈ તરીકે ફરજ બજાવતા જીજી જાડેજા વય નિવૃત્ત થતાં સુઈગામ પોલીસ સ્ટેશન ખાતે થરાદ ડીવાયએસપી એસ.એમ. વારોતરિયા, મામલતદાર એસ.એમ. મારુ તથા પોલીસ સ્ટાફ સહિત આજુબાજુના ગામોના સામાજિક રાજકીય અગ્રણીઓની ઉપસ્થિતિમાં વય નિવૃત્ત અને વિદાય સમારંભ કાર્યક્રમ યોજાયો હતો. 20 વર્ષની ઉંમરે પોલીસ કોન્સ્ટેબલ તરીકે પોલીસ ડિપાર્ટમેન્ટમાં જોડાયેલા પીએસઆઈ જીજી જાડેજાએ 38 વર્ષ સુધી પોલીસ ખાતામાં સેવા આપી છે અને છેલ્લા 2 વર્ષથી સુઈગામ બોર્ડર પીએસઆઈ તરીકે ફરજ બજાવી રહ્યા હતા. 31 ડિસેમ્બરે તેઓ વય નિવૃત્ત થતાં હોય આજે 30 ડિસેમ્બરે તેમનો વય નિવૃત્ત અને વિદાય સમારંભ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં થરાદ નાયબ પોલીસ અધિક્ષક એસ.એમ. વારોતરિયા, સુઈગામ in charge PI H.M. Patel, Mavsari police inspector RJ. Chaudhary, Vipulbhai Desai, જે.એચ. ગઢવી, PSI Vav H.K. દરજી સહિત પોલીસ સ્ટાફ અને સુઈગામ મામલતદાર એસ.એમ. મારુ, સુઈગામ તાલુકા ભાજપ પ્રમુખ લક્ષ્મણભાઈ ચૌધરી, સુઈગામ પૂર્વ સરપંચ વિહાજી રૂપાણી, પૂર્વ જિલ્લા પંચાયત સદસ્ય રામજીભાઈ રાજપૂત, લીંબુણી સરપંચ અનુપસિંહ જાડેજા, બિપિનચંદ્ર ત્રિવેદી, બાવાભાઈ પટેલ, જગાભાઈ પટેલ સહિત ઉપસ્થિત રહ્યા હતા અને તમામ પોલીસ ડિપાર્ટમેન્ટ અધિકારીઓ અને સામાજિક અગ્રણીઓએ તેમને શ્રીફળ, સાકર, મોમેન્ટો આપી, શાલ ઉઢાડી, સાફો પહેરાવી તેમજ નાની મોટી ભેટ સોગાદ આપી સ્વાગત કર્યું હતું અને દીર્ઘાયુની કામના કરી હતી. આ પ્રસંગે નાયબ પોલીસ અધિક્ષક એસ.એમ. વારોતરિયાએ જણાવ્યું કે તેમની 38 વર્ષની કારકિર્દીના અંદર તેઓ નિર્વિવાદ રહ્યા છે. તેમની કામ કરવાની આવડત અલગ પ્રકારની છે. સુઈગામ મામલતદાર એસ.એમ. મારુએ જણાવ્યું કે પીએસઆઈ જીજી જાડેજા સાહેબનો સ્વભાવ શાલીન છે. નિવૃત્તિ બાદ સામાજિક કાર્યોમાં પ્રવૃત્ત રહે અને સમાજનું માર્ગદર્શન કરતા રહે, દીર્ઘાયુ જીવન વ્યતીત થાય એવી શુભેચ્છા પાઠવી હતી. સુઈગામ in charge police inspector H.M. પટેલે જણાવ્યું કે કચ્છમાં જ્યારે તેઓ હતા તે સમયે તેમની પાસેથી ઘણું શીખવા મળ્યું છે. બાદ બંનેની સાથે બદલી પામી બનાસકાંઠા આવ્યા અને આજે સંયોગે સુઈગામ ખાતેથી તેમની વય નિવૃત્તિ અને વિદાય સમારંભનો કાર્યક્રમ સુભગ સમન્વય છે. તેમની પાસેથી સમયપાલન શીખવા જેવું છે. આ પ્રસંગે વય નિવૃત્ત થતા પીએસઆઈ જેજી જાડેજાએ જણાવ્યું કે 38 વર્ષની પોલીસ ડિપાર્ટમેન્ટની કારકિર્દીમાં 19 પોલીસ સ્ટેશનમાં બદલી થઈ છે, જેમાં કચ્છ, અમરેલી અને બનાસકાંઠા વગેરે જિલ્લાઓમાં તેમની બદલી થઈ છે. 8 વર્ષથી પીએસઆઈ તરીકે ફરજ બજાવી રહ્યા છે. અત્યારે ટેકનોલોજીનો જમાનો છે. પોલીસ ડિપાર્ટમેન્ટમાં ખાસ તો કાગળ ઉપર કામ લેવું પડે. એ સમયે કાર્બન પેપર ઉપર લખવું પડતું હતું. આજે ઝેરોક્સ અને કોમ્પ્યુટર આવી ગયા છે અને ટેકનોલોજીનો પણ ઉપયોગ થઈ રહ્યો છે, એ ખૂબ આનંદની વાત છે એમ જણાવી તમામનો તેમણે આભાર વ્યક્ત કર્યો હતો.
આજે આ નિવૃત્તિ પ્રસંગે આ છે. સાહેબનું શેષ જીવન પણ સવારે મને મળ્યા ને કે હું નિવૃત્ત થાઉં છું. અરે, મેં કીધું 58 પૂરા થઈ ગયા, 58 જેવા તો હજુ લાગતા નથી તમે. શું? કારણ કે મંદિરે અમારી મુલાકાત પોલીસ સ્ટેશનમાં, કે હું તો બહુ ઓછો આવું છું, કામ સિવાય નથી આવતો, પણ મંદિરે અમારે ખાસ મુલાકાત રાજેશ્વર મહાદેવમાં હોય જ. તો ભગવાનને પ્રાર્થના કરીએ કે એમની પાસે અનુભવ છે. અને એક નાની વાત કહી દઉં, સચ્ચિદાનંદ બાપુએ જે કીધેલી કે પતંગ જ્યારે ઉડાડીએ ને ત્યારે તૂટી ગયેલો પતંગ જતો હોય ને એને પકડીને જ્યારે દોરી બાંધીને ઉડાડીએ ને ત્યારે એ વગર મહેનતે આપણને એનો આનંદ મળે છે. કેમ કે અનુભવી પતંગ છે, એને કેટલાય ગોથા ખાધા છે, એને કેટલી ઊંચા નીચાણ જોયેલું છે અને એનો લાભ આપણને મળે છે. તો સાહેબને કહું છું કે અંજારમાં ને એમાં આમનો લાભ એમનો સમાજ, એમનો વિસ્તાર લઈ શકે અને એમનો મળે, કારણ કે જૂના લોકો પાસે બહુ અનુભવ હોય છે. ફરી એમનું તંદુરસ્ત જીવન, શરીર તંદુરસ્ત રહે, કારણ કે હવે ઉંમર પછી આ ખાસ અગત્યનું હોય, અને એમના કુટુંબ સાથે એ બહુ પ્રેમથી અને નિરામય રીતે વિતાવે એવી મા નડેશ્વરીને પ્રાર્થના કરું છું. ભારત માતા કી જય, નડેશ્વરી માત કી જય, રાજેશ્વર દાદાની જય, અને એમના આશીર્વાદ કાયમ માટે એમની ઉપર રહે.